આવતીકાલે બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની યોજાશે ચૂંટણી. વાવ બાદ હવે બનાસ પર સૌની છે નજર. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીની સેન્સ પ્રક્રિયા માટે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબા સેન્સ લેવા પહોંચ્યા. પાલનપુરના ચડોતરના કમલમ ખાતે થઈ રહી છે અઢાર ડિરેક્ટરોની સેન્સ પ્રક્રિયા. છેલ્લા અઢી વર્ષથી વિવાદમાં છે બનાસ બેંક. અઢી વર્ષ અગાઉ બેંકની ચૂંટણી બાદ ભાજપે કાંકરેજના અણદા પટેલને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા. ચેરમેન અણદા પટેલે બેંકના કર્મચારી અશોક ચૌધરીને સસ્પેન્ડ કરી દેતા ચેરમેન પદ ગુમાવવું પડ્યું હતું. ચાર માસના ગાળા બાદ ભાજપે ફરીથી સવસી પટેલને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા. સવસી પટેલનું જૂથ મજબૂત હોવાથી ભાજપે મેન્ડેટ આપવું પડ્યું હતું. ચાર માસ અગાઉ ટર્મ પૂર્ણ થઈ હતી, પરંતુ વિવાદોના કારણે ચૂંટણી નથી થઈ. ચેરમેન સવસી પટેલ, અણદા પટેલ, કેપી ચૌધરી સહિતનું ડિરેક્ટર ગ્રુપ સવસી પટેલને ચેરમેન બનાવવાના મૂડમાં. શંકર ચૌધરીના અંગત મનાતા ડાયા પિલિયાતર પણ ચેરમેન પદની રેસમાં.